કરોડોનું કૌભાંડ કરનાર આહવા સમાજ કલ્યાણ કચેરીના કર્મચારી પર સરકારી તંત્રની કેમ મહેરબાન? કડક પગલાં લેવામાં આવશે કે કેમ? ડાંગ જિલ્લાના સમાજ કલ્યાણ આહવા આદિજાતિમાં ભ્રષ્ટાચાર તેમજ ગેરરીતિ બાબતની તપાસ પ્રયોજના વહીવટદારને સોંપવામાં આવેલ છે, તો કાયદેસરની તપાસ કરશે કે કેમ? ડાંગ જિલ્લાના સમાજ કલ્યાણ શાખામાં ચાલતો ભ્રષ્ટાચારનો મુદ્દો આવ્યો બહાર. મળતી માહિતી મુજબ, આદિજાતિ વિકાસ કમિશનર, ગુજરાત પ્રદેશ, ગાંધીનગર દ્વારા ડાંગ જિલ્લા સમાજ કલ્યાણ આહવા આદિજાતિ વિકાસની કચેરીમાં ફરજ બજાવતા ઓફિસના કર્મચારી દ્વારા માનવ ગરિમા યોજના અંતર્ગત મળતી સ્ટાઇપન સહાય, સરસ્વતી સાધના યોજના અંતર્ગત કન્યાઓને મળતી સાયકલો અને સરકારી છાત્રાલયોમાં પોતાના સગાઓને કામ પર રાખી ભ્રષ્ટાચાર અને કરોડોનું કૌભાંડ થયેલ છે, જે તપાસ ડાંગ જિલ્લામાં પ્રાયોજના વહીવટને તપાસ સોંપવામાં આવી છે. તો આવા કરોડોનો કૌભાંડ કરનાર પર કાયદેસરની કાર્યવાહી થશે કે કેમ એ વિચારવા જેવી બાબત છે. આ ઓફિસના કર્મચારીઓની હકીકતની અને સાચી ઘટના આવા વહીવટદાર અધિકારી દ્વારા તપાસ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં એથી પણ વધુ ભ્રષ્ટાચારનો રાફડો ફાટશે અને એમના દ્વારા ત્રણથી ચાર વર્ષમાં કરોડોની મિલકત ઊભી કરનાર સમાજ કલ્યાણ શાખાના કર્મચારીઓના કૌભાંડમાં ઉચ્ચ કક્ષાના અધિકારી તળિયા ઝટક તપાસ હાથ ધરવામાં આવશે તો એની પણ વધુ ભ્રષ્ટાચાર બહાર આવશે એવી લોકતંત્રમાં ચર્ચા ચાલી રહી છે. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.